આરોપીઓ અગાઉ અંકુશ રાજપૂત સાથે થયેલા ઝઘડાઓની અદાવત રાખીને ઋષિ પંડિતને ત્રિષ્ણ હત્યાના ગાજી કીને તેની હત્યા કરી નાખી આ ઘટનાને લઈને કાપોદરા પોલીસ દ્વારા હત્યાનો ગુનો દાખલ કરવામાં આવ્યો હતો તેને તાત્કાલિક તપાસ હાથ ધરવામાં આવી હતી કાપોદરા પોલીસ સ્ટેશન ઇન્સ્પેક્ટર એમબી ઓસુરાના માર્ગદર્શન હેઠળ પીએસઆઈ એમબી વાઘેલાના સ્ટાફ દ્વારા આ બાબતે તપાસ હાથ ધરવામાં આવી હતી અને પોલીસ દ્વારા અલગ અલગ ટીમો બનાવીને આરોપીને પકડવાના ચક્રોગતિમાન કરવામાં આવ્યા હતા

છરીના ઘા મારીને મૃત્યુ નિપજાવેલ હોય તેવી હકીકત મળતા એ અનુસંધાને કાપોદરા પોલીસ સ્ટેશન ખાતે ખૂનનો ગુનો રજિસ્ટર કરવામાં આવેલ અને આગળની તપાસ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એમ બી અવસરોનાવે સંભાળી લીધેલ આ ગુનાના કામે મરણ જનાર ઋષિ પંડિત ગુલાબચંદ પાંડે જેઓ મરણ ગયેલ હોય અને આ મરણ જનાર વ્યક્તિ પણ ગુનાહિત ઇતિહાસ ધરાવતો હોય અને તેના વિરુદ્ધ અ અલગ અલગ પોલીસ સ્ટેશનમાં ખંડણી મારામારી પ્રોહિબિશન તથા હથિયાર ભંગ બદલના ગુનાઓ હોય એવી હકીકત તપાસ દરમિયાન જાણવા મળેલ છે આ ખુલ્લો ગુનો બનવાનું કારણ એ છે કે આ ગુનાના મુખ્ય બે આરોપી પંકજ ઉર્ફે મામો ઉર્ફે આંબા ભીમસિંહ રાજપૂત રહેવાસી મુર્ગા કેન્દ્ર કાપોદરા સુરત તથા હર્ષિત ઉર્ફે ટકો ગોવિંદભાઈ કનાળિયા રહેવાસી રચના સોસાયટી કાપોદરા આ બંને ઇસમો જે છે એ અંકુશ રાજપૂત નામના વ્યક્તિના મિત્ર થતા હોય અને ઋષિ પંડિત પણ તેઓનો મિત્ર થતો હોય અને અગાઉના ગુનાની એક બનાવની જે અદાવત રાખી આ હુમલો કરવામાં આવેલ અને જેમાં ઋષિ પંડિત મરણ જાહેર કરવામાં આવેલ આ ગુનાના કામે પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી કાપોદરા તથા તેઓના સર્વેલન્સ સ્ટાફે પોતાના અંગત બાતમીદારોથી તથા સીસીટીવી ફૂટેજ મેળવી ગુનામાં સંડોવાયેલ બંને આરોપીઓની ધરપકડ કરવામાં આવેલ છે અને હાલ આ ગુનાના આરોપીઓ કોર્ટ કસ્ટડીમાં છે કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા માનવ પ્રભા ન્યૂઝ સુરત અમારા વિડિયોની ની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઈબ કરો માનવ પ્રભા ન્યુઝ ચેનલ ને આઇકન ક્લિક કરો લેટેસ્ટ વિડીયો સૌથી પહેલા મેળવવા માટે